વાહ, હે આમ દો આમ દો. હેલો YouTube family, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં છો? તમે બધા ઘણા દિવસથી કમેન્ટ કરતા હતા કે કોંગ્રેચ્યુલેશન કોંગ્રેચ્યુલેશન. તો આપણે 100K પૂરા થઈ ગયા. પણ મેં કંઈ અહીંયા બહાર ગયેલો હતો તો હીરકું કંઈ ધ્યાન દીધું નહોતું. ખાલી એક ઇન્સ્ટાગ્રામમાં સ્ટોરીને રીલને એવું મૂક્યું હતું, બાકી બ્લોગમાં ને એમાં ત્યાં નહોતું કીધું કે 100K થઈ ગયા. 100K ઉપર અત્યારે તો ઘણા બધા થઈ ગયા, પણ મારા ઘરે આવીને છે કે મેં કીધું ઘરે જઈને પછી કે કેમ કે મારા મમ્મી છે ને ઘણા ટાઈમથી કહેતા કે લાખ પૂરા કરાવી ગયો, લાખ પૂરા કરાવી ગયો. તો અત્યારે વાગી ગયા છે 12, જમી લીધું છે મેં. ને બાકી આશુબેન તો છે ને આજે તે કારખાને વીઆઈ ગયેલા છે હીરા ગાવા. ને મમ્મીને બધા જો બેઠા છે, ફૂઈ આવેલા છે મારે આટો મારવા. આજ આવ્યા છે આટો મારવા, પોર આવ્યા હતા એટલે વરે વરે 5-3 દિવસ રોકાવા આવવું પડે, એટલે આજ આવ્યા છે આટો મારવા. ને મારા બાનું સપનું હતું ને લાખ પૂરું થઈ ગયું.
જય શ્રી કૃષ્ણ. તમે લાખ પૂરા કરી દીધા ને મારી આશા પૂરી કરી દીધી. લાખ લાખ આભાર.
શું પ્લાનિંગ હાલે છે તે આપણે?
અમારે ફલાણી હાલે બાપા સીતારામભાઈ ને અમીર આવાસી ડડાણ.
કાલ તો ડડાણ જવાના.
હા, ડડાણ.
ડડાણ જવાના છે ભાઈ. તો બે દી બે દી રોકાવો, 3 દી
અમારું એક દી રોકા હું હા, ને પરબ વહી ગયો અમારું મંડળ ભાઈ, 3 દી રોકાવા હતો.
પછી બી આવશે. લ્યો, તમારા પપ્પા એક બે દી વિયા જાય છે સેવામાં. બાકી મેં છે ને વાળ થોડા થોડા ટૂંકા કરાવી નાખ્યા છે, ખરાબ લાગે છે અત્યારે. મેં આવા નહોતા કપાવા, મારે ને લાગતા ને બા.
સારા લાગે ભાઈ.
મેં કીધું છે ને એમને એમ રહેવા દીધા. આ વખતે દર વખતે જેવી રીતે કપાવું એવી રીતે નથી કપાવ્યા. થોડુંક હું કે 2 દિવસ તો મને ને મને નહીં હાલ લાગે, કેમ કે ઘણા દિવસ છે વાળને હું કપાવ્યું નથી, તો હવે આવી રીતના પહેલી વાર કટ કરી તો હવે મને નહીં ગમે. પાછો તો વરસાદ શરૂ થઈ ગયો છે. 2 દિવસનો આમનો વરસાદ જ આવે છે એક ધારો. અમારે જાંબુડો છે ને આ કાપી નાખ્યો. મારે જાંબુડા ખાવાનો પણ મોકો ન મળ્યો એટલો બધો, પણ કાપવા પડે એમાં તો આ પડે તો આમાં પછી થોડીક તકલીફ થઈ જાય, પવન ને એવું બહુ રહે એટલે. અત્યારે વરસાદ પાછો ચાલુ થઈ ગયો. હમણાં આગળ થોડા થોડા સાટા આવતા હતા, અત્યારે પવન આવવા મળ્યો છે. તો એવું છે, ઘડીક વાર વરસાદ આવે, ઘડીક વાર પવન આવે. અત્યારનું મોસમ એવો છે ને. બાકી તમને ખાસ એક વાત કહેવાની હતી કે મારી ચેનલની અંદર છે ને અત્યારે ફર્સ્ટ બ્લોગ છે ને એ છે જ નહીં. બધા લોકો પેલો બ્લોગ બનાવે કે હું આ ગામથી જાઉં ને આવી રીતનો, તો એવો બ્લોગ તમને જોવા જ નહીં મળ્યો હોય. જે પહેલેથી જૂના વીડિયો જોવા કોઈ ચેક કરવા ગયું હોય તો ફર્સ્ટ બ્લોગ છે મેં મૂકેલો, પણ અત્યારે પ્રાઇવેટ છે. તો તમારે બધાને જોવો હોય ને તો કહેજો. મેં બે મિનિટનો કે 1-1.5 મિનિટનો વીડિયો બનાવ્યો હતો એમ. ત્યારે એટલું બધું બોલતા ને એવું કંઈ આવડતું નહીં, એટલે એ તમારે જોવું હોય ને તો કહેજો. હું સ્પેશિયલ એક વીડિયો બનાવી કે મારો ફર્સ્ટ વ્લોગ મેં કેવી રીતે શૂટ કર્યો હતો ને શું હતું. ઘણી બધી જૂની વાતો છે શેર કરી. અને એની પહેલાં એ મારી એક ચેનલ હતી, મેં એમાં 1-2 વીડિયો બનાવ્યા હતા. આમ તો ઘણી ટ્રાય કરી હતી ઘણી બધી ચેનલમાં, 2-3 ચેનલમાં. તો એ ચેનલનો વીડિયો કદાચ હિન્દીમાં મેં શૂટ કર્યો હતો, તો એ હશે તો એ તમને બતાવવાની કોશિશ કરી કે 1-2 વીડિયો જૂના મળી જાય. બાકી ચેનલની અંદર મારી પાસે અત્યારે છે તો નહીં, પણ ચેનલની અંદર અનલિસ્ટમાં પીડાય એટલે લોગિંગ છે એક ચેનલ, તો જોઈએ છે. બાકી તમે કહેજો કમેન્ટ કરીને કે મારો ફર્સ્ટ બ્લોગ છે એ તમારે જોવો છે, તો હું તમને બધાને શેર કરી કે મેં પહેલાં કેવો વિડીયો બનાવ્યો હતો ને એની પહેલાં કેવો વિડીયો બનાવ્યો હતો એમ. પછી અત્યારે તો ડેલી બ્લોગિંગ કરી તો અત્યારે આમ કહો તો 1 લાખ સબસ્ક્રાઈબર આપણે કમ્પ્લીટ છે. તો ડેલી બ્લોગિંગ કરવું ને એ થોડીક અઘરી વસ્તુ છે એમ કે ઘણા બધાને લાગે કે હાવ ઇઝી છે ડેલી બ્લોગિંગ, રોજ વિડીયો બનાવવું હાવ ઇઝી વસ્તુ છે. તો એવું નથી, રોજ કામ કરવું ને તમે આમાં એમ થાય કે આમાંથી ઘણી બધી પ્રોબ્લેમ થાય. ઘણા બધા હું ઘણીવાર કહેતો હોય કે આ પ્રોબ્લેમ થઈ, પણ હું ઘણી બધી એવી પ્રોબ્લેમ હોય ને શેર ન કરું તમારે હારે, પણ ઘણીવાર પ્રોબ્લેમ થાય બ્લોગિંગના ખાતરે થાય. એવું ન હોય કે આપણે વિડીયો શૂટ કરતા હોય ને એને લીધે નહીં પ્રોબ્લેમ થાય, એટલે એવું બધું ઘણું બધું છેલ્લું છે. પણ આપણે કોઈ દિવસ એવું શેર નથી કર્યું. પણ તમારે ખાસ મારો ફર્સ્ટ બ્લોગ જોવો હોય ને તો મને કહેજો કમેન્ટ કરીને કે તો હું છે ને સ્પેશિયલ એનો બ્લોગ બનાવી કે મેં પહેલો વિડીયો કેવો બનાવ્યો. હવે તો જ્યાં લગી નજર પૂછશે ત્યાં સુધી આમ ખેતર લીલા લીલા જ બતાવે છે, કેમ કે ચોમાસાની વાત જ અલગ હોય. તો હું અત્યારે ધાબા ઉપર આવ્યો છું, તો ઘડીક વાર છે ને અહીં બેસીશું 5-10 મિનિટ. ઘરે તો લાટ બધા મહેમાન આવી ગયા અત્યારે. આ બધા મહેમાન તમે ક્યાં આવ્યા છો? ઓલા કેમ આવ્યા છો? ક્યાં આવ્યા?
તમે કેદારનાથ ગયેલા હતા ને મળવા, તમને મળવા આવ્યો પૈસા.
હા, મળવા આવ્યા છો?
હા, તમને પગે લાગવા.
પગે લાગવા આવ્યા છો? પગે લાગવા આવ્યા છો? પ્રસાદી લેવા આવ્યા છો કે પછી?
પ્રસાદી ખાઈશું, તમને પગે લાગશું, કારણ કે તમે છે ને ભાઈ ભોળાનાથને પગે લાગીને આવ્યા ને તમને પગે લાગી તો અમને એમ થાય કે અમે આવી ગયા.
વાહ, આવડા બધા છે ને ભાઈ આટો મારવા આવ્યા છે ને કેક લઈને આવ્યા છે. તો આશુબેન ની કારખાને લઈ આવ્યા છે.
બધાને જય માતાજી, જય માં મોંગલ. ને બસ આપણે કેક લાવેલા છે, કોણ લેવી ખબર નથી.
કોણ લાવ્યું એમ તને?
હા હા,
તો તમે બધા અહીં પૂકી કેમ ગયા?
અમે તો ખાલી આ તો કેક લેવા કે તો આપણે હો કે પૂરા થયા કે તમારા બધાને સપોર્ટના કારણે, એટલે કેક લેવા છે ને કેક કાપવાનું છે.
હા હા હા, કેક ભાઈ પરવીનભાઈ ની લઈને આવ્યા છે ને એની પાસે બધા મહેમાન આવ્યા છે. અમારે મોંઘેરા મહેમાન આ છઠ્ઠે સોમાં અમારી ઘેરે આવે ક્યારેક ક્યારેક,
હા, એની ઘણી વાર આવી, તમે
ઘણી વાર આવે. હું જેટલી વાર તમારે ઓલા આવું ને એટલી વાર તમે નથી આવતા, બરોબર?
એટલે મને
હા એમ એટલે સમજી જવાનું. તો ભાઈ આવડા બધા આવ્યા છે કેક લઈને, એટલે કટ કરી નાખીને આ સ્પેશિયલ ફટાકડો ફોડો દેવો.
નહીં ખાવા આવ્યો ક્યાંક.
કેક ખાવા આવ્યો છો?
આ ભાઈ ફટાકડો પડવાનો.
તમારો ફટાકડો ફોડો.
હા, આપણે ફેવરેટ આ મારું હો.
વાહ વાહ વાહ, હે
ઈ માં આ હે આંધી મારું એ કાળો કાળો
અને આ મારું
એટલે આ બધા કેક ખાવા જ આવેલા છો કે તમે?
કાળો કાળો મારું.
તમને તો સ્પેશિયલ 100K ની કેક લઈને આવ્યા છે આવડા લોકો. ફેમિલી તો હવે છે ને અત્યારે બધા બહુ મસ્તી ચડી ગયા છે. અત્યારે છે ને હવે કેક કટ કરી નાખી. પેલા બધા આવ્યા છે ને આવડા બધાને કેક ખાવાનું થોડીક ઉતાવળ થઈ ગઈ છે, એટલે છે ને
કેવાની છે.
કેક કટ કરી નાખી પેલા.
કાપી.
વાહ, મારા મમ્મી જો કેમ આજ ફોટો શૂટ ચાલુ થઈ ગયું, ફોટો શૂટ હો.
ફોટો પાડવો પડે હો ભાઈ. કેમેરામેન અરવિંદભાઈ.
બધે ફોટા પાડે છે અત્યારે. હે આમ તો આમ તો સેલિબ્રેશન પૂરું થઈ ગયું ને અત્યારે લાગી જશે બધા હેવાન કરવાને. આ બધા હાટું લાવેલ હતો તો બધાને આપી દીધા છે કાર્ડ, બધા હાટું લાવેલા હતા. હા ભાઈ, હા પેકેટમાં મૂકે છે.
શ્રી ઉત્તરાખંડ ચારધામ યાત્રા છે લખેલો, કેદારનાથ ધામ.
Ready ready, મંદિરિયા મૂક દે છે.
એ ભાઈ પેકેટમાં ન નખાય હો, મંદિરે મેકી દેવાનું.
હા
તારે નાખી દે, પછી મંદિર હોય ને એમાં મુકાય.
પછી સમજાણું,
લાઈક નો કરતો,
મારે હજી એક જોવે.
લાઈક કરી દે એમ કે.
એ ભાઈ લાઈક કરી નાખ.
હા લાઈક કરી.
જરીક આમ સબસ્ક્રાઇબ.
હું સબસ્ક્રાઈબ. મારા બા છે ને આજ બધાને બાકી ગયેલા હતા ને એટલે બધાને પ્રસાદી મોકલાવે છે આજ.
મારા ભાભી બાકી ન રહી રે ભાઈ.
હા તમારું ભાભી બીજું ભાભી હાટુ મોકલાઈ દીધી ને.
અંદર હાટું એકેય બાકી નહીં.
આમાં અત્યારે રુદ્રાક્ષ.
મને પકડવા
ફેમિલી સ્પેશિયલ હું કેદારનાથ ગયો હતો ને ત્યારે ભાઈએ છે ને આ ભાઈએ સ્પેશિયલ ધૂળ મંગાવી હતી મંદિરમાંથી, એટલે અત્યારે આ બધાએ લઈ લીધી છે થોડી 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 થોડી, કેમ કે ભાઈ અહીંયા મંદિરમાંથી ધૂળ લેવા હતા અમે તો બધાએ થોડી થોડી દીધી છે.
આપને મળી જાય એટલી.
અને ભાઈ બધાને કેમ કે મંદિરમાંથી ધૂળ ભાઈ બહુ પવિત્ર કહેવાય એટલે થોડી અમથી લીધી છે. ને આ ભાઈ જો બધું પેકેટમાં જ મૂકે છે આજ. હવે ઘેરે જઈને પાછું મૂકી દેતો મંદિરે.
બધું મંદિર,
અહીંયા સડાની મંદિરમાં મૂકી દે ભાઈ.
હા જો મારા બાપા શું કહે છે, શેમર જાય ને તું સાફ સફાઈ હાલે છે બરાબર.
બધું મંદિરમાં. હા હા,
મહેમાન ભાઈ કામ કરાવવાનું હોય.
મહેમાન પાસે કામ કરાવે છે આશુ.
મારા મામા છોડ બેન છે હો.
આપણે ગાડી છે ને એવી છે ને એટલે લાંબો ટર્ન મારવો પડે.
આને પુગાડી દીધા તું કારખાને.
હા
સારું હાલો, હવે બધા જાય છે હવે મહેમાન.
હા.
ફેમિલી બધા લોકો ઘેર આવ્યા ને તમારા મમ્મી પપ્પા છે ને કપડાં બદલાઈ નહીં કરતી કે આમ જો અત્યારે પાછા બદલાઈ નહીં કરતો. મારા પપ્પા એ હતી ને મારા ભાઈ હતી કે વિડીયોમાં સારું આવે ને એમ, બાકી તો હું અત્યારે વિડીયો જ ઉતારવાનો હશો. તો એ કોને કાદ કે સ્પેશિયલ શું કહેવાય 100K નું સેલિબ્રેશન હતું, કપડાં બદલાઈ નાખ્યા મસ્ત. હવે પાછા હતા ને એમને
એ તો એમ જ હોય ને, આપણે ખેડૂને શું હોય ભાઈ, ખેડૂને એવું જ હોય.
જો વાહ વાહ. બાકી છે ને અહીંયા તો હજી હેવેન હાલે છે બધાની. હે
હવે આને છે વહેલી વાળી નહીં થોડી પોરો ખાઈ જાઓ, એ ગોત ગોત બાંધી એમ.
પોરો કઈ બધા ભાઈ યુટ્યુબર છે. અને આમ કહો તો શું કહેવાય કે યુટ્યુબમાં સ્ટાર્ટિંગ મેં પહેલાં શરૂઆતમાં કર્યું હતું, પછી અત્યારે તમે બધા મારા મમ્મીની ચાર ભારું છે ને તો ચારેય ભારુનો એક એક છોકરો છે ને વિડીયો બનાવે અત્યારે. તો એ બધા કે આમ કહો તો હળવું હળવું કરતા બધા અમે વ્લોગિંગમાં આવ્યા, યુટ્યુબમાં ઘણું બધું જાણવા મળ્યું. તો એમને આખું અમારું પહેલેથી નાનપણથી હારે રહેતા ને અત્યારે યુટ્યુબમાં હળવું હારે કામ કરીએ છીએ. તો બધાની છે ને ચેનલની લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં બધાની નાખેલી છે અમારા આખા ગ્રુપની, તો ચેક કરી લેજો. બાકી તો યાર સ્પેશિયલ બધાને thank you, તમને thank you, મારા ગ્રુપનું thank you. કેમ કે આવું કંઈ આપણે પ્લાન હોય નહીં, નનકમથું સેલિબ્રેશન થઈ જાય એ બાને. તમે ચાર ભારું તો એમાં એક છોકરો હું તમારો, હે બીજા ત્રણ ભારું, ત્રણ ભારું ના તો માસીનો છોકરો અરવિંદ, મામા તો પરવીન, પછી નાના મામા શાંતિ.
અમે
થઈ ગયા? સમજાઈ ગયું હવે? તો પાછા કે હા હવે સમજણમાં આવ્યું એમ.
એકદમ કહી તો ખબર ન પડી જાય.
હા અહીંયા
કહી તો ખબર પડી જાય.
એટલા ભણેલા નહીં બાપા, અમારે એટલો
તેથી નિહાળ ગળતી હતી.
ગળતી હતી અમારે. હું ભણવા ગઈ ને તેથી ગળતી હતી, મારી મા ભણવા ગઈ ને તેથી ગળતી હતી, મારા જનકભાઈ ને મારા બાપા.
મને પરાણે મોકલતા પણ હું ભણવા ન ગયો. ભણ્યો ભણ્યો નહીં. ઘણા ખરા પૂછતા તો હું છે ને ખાલી 6 ધોરણ સુધી, આમ કહો તો 7 ધોરણ સુધી ભણેલો છો, પણ ભણવા જાતો નહીં. પરાણે મોકલતા ને તોય ન જાતો ભણવા. ભણ્યો નથી હું. ક્યાં તમારે હારે ભણતો?
ગામમાં.
પછી હું ચોથામાંથી તો વાડી વિસ્તારમાં વી આવ્યો.
ચાર ને ચાર ભણતા ને.
હા, 4 સુધી હારે ભણતા. સોની ને અમે હારે હારે ભણતા. પછી તમે અહીંયા ગામમાં ભણો, અમે અહીંયા શું છે કે વાડીએ રહેવા આવી આવ્યા ને મારા પપ્પાની બધે પહેલેથી વાડીએ જ રહેતા, પણ મોટ ભાઈ મારા દાદાનો છોકરો ને બધા લોકો ગામમાં રહેતા. તો આ સુધી ગામમાં ભીણો ને પછી પાછો અહીંયા આવીને મને ચોથામાં બેહાડ્યો તો ભણવા. પછી એનું બેન
પરાણે પરાણે ભણવા બેહાડ્યો ને ભાઈને ભણવા મેકલી હતા એને તો રત્નેશ્વરી લઈ હતા ને શાંતિબેન ઓલી લઈ એક દી તો હા, સાયકલ નવી લીધી હતી ને એક વખત તો જામુડે ચડી ગયો, બોલો ગોતી હેઠ જામુડે મને.
સાયકલ લઈને રખડવા ગયા, સાયકલ નવી લીધી રેનબો.
મને બહુ ભણવા મોકલ્યો પણ હું ભીણો નહીં હાસ. પણ અત્યારે થોડુંક એમ થાય, તકલીફ થાય ક્યારેક ક્યારેક કે થોડુંક ભીણું હોત ને મારી રીતે તોય તે વધારે હતું. પણ અત્યારે થોડુંક વાંચતા લખવામાં થોડીક તકલીફ પડે, પણ બધું હેન્ડલ કરતા જાય. કેમ કે પહેલેથી જ શોખ હતો આવો બધો, એટલે થઈ જાય બધું એમ. પછી છે ને મારા બા મને દાડીએ લઈ જતા, એ વાત બરોબર છે.
ભણવા ન જતો પછી દાડીએ લઈ જતી.
ભણવાનું બંધ કર્યું પછી દાડી ચાલુ કર્યું.
પછી હા, પછી 7,000 નો ફોન લીધો.
હા ભાઈ, એ પેલો ફોન મેં મારે દાડિયું કરીને લીધો હતો.
હા, કમાણીયો લીધો.
સાચી વાત છે તમારી, બરોબર છે તમારી વાત.
સાચી વાત છે.
પેલો ફોન દાડિયું કરીને લીધો હતો ને અત્યારે મેં છે ને ગમે એટલા મોબાઈલ લીધા ને મેં ઘરેથી પૈસા નથી લીધા, બરોબર છે ને?
હા,
મોબાઈલ લીધો છે, આ ગાડી લીધી છે, તો આપણે પૈસા નથી લીધા ઘરેથી. આપણે જે લીધું છે ને આપણે કામી કામી લીધું. નકર મારા પપ્પા એમ જ કહે કે લેવું જ લ્યો, હું થોડા ના પાડું, પણ કામી લ્યો.
કાંડાની કમાઈનું છે ભાઈ.
અમે કાંડાને કમાઈ લીધો, અમને દાદા કાંઈ નહોતું દીધું. અમે હીરા શીખવા ગયા તો કાંડાની કમાઈ ગયા.
મહેનત કરો, આગળ વધો. મોટા બાપાનું કહેવાનું એવું.
મહિનો રહીને મહિનો રહ્યા ભલામણા 300 રૂપિયાનો મહિનો એ અમારા વખતમાં.
હે વાહ,
પછી હીરા શીખવા ગયા અમે.
અત્યારે 300 રૂપિયા કઈ થાય?
અત્યારે શું થાય?
300 રૂપિયા એક દઈએ ન પૂરો પડે.
હા, 300 રૂપિયાનો મહિનો રહ્યો ભાઈ.
પાણીપુરી ખાઈ બી આવે. 300 રૂપિયાની પાણીપુરી ખાઈ
ફેમિલી, તો અત્યારે છે ને ખુશખબરી મળી ગઈ છે પાછી, કેમ કે જે આપણે 100K subscriber થાય પછી થોડાક દિવસ પછી આપણે સિલ્વર પ્લે બટન હોય એને રીડીમ કરવાનો ઓપ્શન આવી ગયો. તો અત્યારે મારે આગળ હજી ઓપ્શન આવ્યો જ છે હમણાં જ, તો હું રીડીમ કરી નાખું, કેમ કે અત્યારે મેં જોયું છે તો એમાં છે ને ભાવનગરના એડ્રેસમાં રીડીમ કરવું પડે છે, આ ગામમાં નથી થતું 100%. તો ભાવનગર હવે કોઈક ફ્રેન્ડ લોકોનું એડ્રેસ ગોતી એ એડ્રેસ ઉપર આવશે સિલ્વર પ્લે બટન. તો એ તો ઘણા દિવસની વાર લાગી જાય. બાકી ઘણા પૂછતા હતા શોર્ટ ચેનલનું, શોર્ટ ચેનલમાં સિલ્વર પ્લે બટન આવ્યું કે નથી આવ્યું. તો એમાં એવું હતું કે જ્યારે મેં શોર્ટ ચેનલની શરૂઆત કરી હતી ને ત્યારે એક વીડિયો હતો, મતલબમાં ફટાકડાને એવું ફોડતા હતા, એમાં આર્યન નાનો હતો, તો એમાં કંઈક યુટ્યુબની વોર્નિંગ છે, મતલબમાં એક સ્ટ્રાઇક છે, તો એમાં કંઈક 90 દિવસની સ્ટ્રાઇક હતી. તો 3 મહિના પછી હવે જોઈએ છે એ સ્ટ્રાઇક હટી જાય પછી એ રીડીમ કોડ આવશે, તો એનું પછી આવશે. મતલબમાં તમારા યુટ્યુબ ચેનલની અંદર એક સ્ટ્રાઇક હોય ને તો એથી તમે સિલ્વર પ્લે બટન રીડીમ ન કરી શકો. તો બહુ બધા ક્રાઇટેરિયા હોય, આમ કહો તો ઘણો બધા રૂલ્સ હોય યુટ્યુબના. વાહ વાહ, આ તો સ્પેશિયલ પાર્ટી હે.
સ્પેશિયલ પાર્ટી. આજ કેટલું વસ્તુ બનાવવાની ખબર છે?
હા.
આ પકોડા બનાવ્યા, પછી આ બટેટા વડા કે આપણે તો ગોટા કે, પણ સિટીમાં બટેટા વડા કે, ને સાદા ભજીયા.
હા, હા, ભજીયા.
હા, એટલું બનાવવાનું છે.
વાહ, ફોન આવ્યો છે, કોનો આવ્યો છે અત્યારે? જો કપાઈ ગયો, મેડમનો ફોન આવી ગયો છે અત્યારે. મેં નવો મોબાઈલ લીધો ને ત્યારે આ મોબાઈલનું બધાએ ફોન કરીને મને પૂછ્યું હતું કે વેચવાનો છે, તમારે વેચવાનો છે? આ મોબાઈલ ભાઈ વેચવાનો નથી, મારો પહેલો મોબાઈલ જ હતો. તો કેટલા બધાના ફોન આવ્યા હતા, ઘણા બધાની કમેન્ટ આવી હતી કે મોબાઈલ વેચવાનો છે, તો મોબાઈલ વેચવાથી નહોતો લીધો. મોબાઈલ વરસ દિવસ જ યુઝ કર્યો હતો. મારો બેસ્ટ ફર્સ્ટ આઈફોન છે ને બેસ્ટ આઈફોન છે, ને આપણે આનાથી જ યુટ્યુબમાં કરિયર શરૂ કર્યું હતું, એટલે આ મોબાઈલ વેચવાનો નથી. વાહ વાહ, તો લાટ બધું બનાવી નાખ્યું છે. ને મહેમાને આવેલા છે, યાર પાર્ટી થઈ જાય.
એવું નહીં, મહેમાની હસવાઈ જાય ને પાર્ટી થઈ જાય, બે કામ થઈ જાય.
સમજાણું ભાઈ હું કે?
એ સમજી જવાનું હોય.
જમી લઈ તો આજ તો મસ્ત મસ્ત લાટ બધા ભજીયા પકોડા ખાવાના છે. એવું મસ્ત જમી લીધું ને આજ છે ને મારા મમ્મીએ લાટ બધું બનાવી નાખ્યું છે જમવાનું, કેમ કે આજ છે ને મારા મમ્મીનું આમ કહો તો હું સપનું પૂરું થઈ ગયું. ઘણા ટાઈમથી કહેતા કે મારી આશા પૂરી કરી ગયો, લાખ સબસ્ક્રાઈબરનું પૂરું કરી ગયો, તો લાખ તો થઈ ગયા હતા. બાકી તો બધાને thank you ફરી એકવાર. બહુ મોટી વાત કહેવાય કે અમારા માટે, મારા મમ્મીનું એક સપનું હતું,
સપનું હતું એ પૂરું થઈ ગયું, મારી આશા હતી એ પૂરી થઈ ગઈ.
પ્લાન કરશું જોઈએ છે. બાકી તો યાર thank you બધાને, thank you યાર, દિલથી આભાર. આવો નવો સપોર્ટ કરતા રહેજો. બાકી તો યાર આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો છે, ગમ્યો ત્યારે લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.